નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે આજે બારે મેઘ ખાંગા થશે, સિસ્ટમ પણ ટકરાશે અને વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમને મળતી રહેશે અને વરસાદની પણ તાજી અપડેટ તમારા સુધી પહોંચી શકશે. તો મિત્રો, અત્યારે વરસાદનો સારો એવો ઘેરાવો જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં સિસ્ટમનો ટકરાર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતના બાજુએ રાજ્યોમાં સિસ્ટમ રૂપી એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયો છે, એની અસર સીધી ગુજરાત ઉપર જોવા મળશે અને ગુજરાતમાં અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળશે, તેમજ કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળશે. આવી રીતે ટમ્પ રેખા બનશે અને ગુજરાતમાં તેનો ટકરાળ જોવા મળશે. તો મિત્રો, અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તો સારો એવો મેઘાએ તાંડવ મચાવ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે અત્યારની લાઈવ અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, શિનોર, ડેડિયાપાડા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત, બારડોલી, વ્યારા, નવાપુર, ઉમરપાડા, વાંકલ, કોસંબા જે આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જામેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વલસાડની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જામી ગયો છે. બિલીમોરા, ડુંગરી, વલસાડ, ધરમપુર, વાસંદા આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના મિત્રો, એમાં સારો એવો સાર્વત્રિક અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે અન્ય કેટલાક વિસ્તારો વિશે તો સુરતની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઢોલે, સરકરી, આહવાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મેંગલોર આ બધા વિસ્તારોમાં અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ વલસાડની નીચેના વિસ્તારોમાં તો સારો એવો છોતરા કાઢી નાખે એવો વરસાદી માહોલ અત્યારે બન્યો છે. એ સિવાય મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વડોદરા, બોડેલી, અલીરાજપુર, અમોદ અને રાજપીપળાની આજુબાજુના વિસ્તારોમાં તો વરસાદે મોટો જબર ઘેરાવો લીધો છે.
વાત કરીએ મિત્રો આપણે હવે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણી લઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ, આમ કહીએ તો સમગ્ર અંધકારમય વાદળછાયું વાતાવરણ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે હવે આપણે જાણીએ એક એક વિસ્તારો વિશે તો અમરેલી, પાલીતાણા, સોનગઢ, ભાવનગર, ખડસલિયા એ સિવાયના તમામ વિસ્તારો વિશે પણ આપણે જાણવાનું છે. તો એમાં પણ ખાસ કરીને જૂનાગઢની આજુબાજુમાં વરસાદનો મોટો ઘેરાવો જોવા મળી રહ્યો છે. બગસરા, વિસાવદર, ધારી, કુંડલા, ઉપલેટા, જેતપુર આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કુટિયાણા, પોરબંદર તેમજ કાડસ, કેશોદ અને વિસાવદરની અડીને આવેલા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉપરના કેટલાક વિસ્તારો વિશે જાણીએ તો રાજકોટની આજુબાજુ વિસ્તારો, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગરની આજુબાજુના વિસ્તારો, જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર આ બધા તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે અંધકારમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો હવે આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ વરસાદી વાતાવરણ બન્યું છે. નલિયા, ભાડલી, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નિરોના, લખપત અને ખાવડા આટલા વિસ્તારોમાં પાછો હળવો વરસાદ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વરસાદી માહોલ છવાઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને કેટલાક વિસ્તારો વિશે જાણીએ તો મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, કડી, હારીજ, ચાણસ્મા, વડનગર, ઈડર આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. એમાં પણ સારો એવો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે શરૂમાં ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો હતો, પરંતુ હવે ધીમે ધીમે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર તેમજ ખેડબ્રહ્માના વિસ્તારો નીચેના આ બધા વિસ્તારોમાં દિયોદર, પાલનપુર, ડીસા, સુઈગામ આ બધા વિસ્તારોમાં અત્યારે એકંદર પ્રમાણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ. અને મિત્રો, હળવો લો પ્રેશર હવે ઉપરવાસના વિસ્તારોમાં તૈયાર થયું છે, ઉત્તર ગુજરાત આજુબાજુ. જો તેની અસર ગુજરાત ઉપર જોવા મળશે તો સારો એવો જળમગ્ન વાતાવરણ જોવા મળશે. અત્યારે મિત્રો, સારો એવો ઉત્તર ગુજરાતમાં એક સિસ્ટમ રૂપી લો પ્રેશર સક્રિય થયું છે. આ સિસ્ટમ રૂપી લો પ્રેશર સક્રિય થશે અને આ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની શક્યતા છે, કારણ કે સૌથી પહેલાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની ઉપર તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ ઉપર આ બધી છે અને આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો તેમજ કચ્છ જિલ્લા તરફ પણ તેની અસર જોવા મળી શકે છે. અને આ અલ્હાબાદ આજુબાજુ પણ એક હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. જો તેની ટર્મ રેખા બદલાઈને ગુજરાત તરફ આગળ વધે તો દક્ષિણ ગુજરાતમાં એના ભાગરૂપે સારો એવો ભારે વરસાદ જોવા મળી શકે છે. એની સિવાય ઉપરવાસના વિસ્તારોમાં બીજી પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. એની અસર પણ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના રહેલી છે, કારણ કે હજુ રાજ્યમાં સિસ્ટમ સક્રિય થશે અને એનો ટકરાળ જોવા મળશે અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થશે. નવો રાઉન્ડ શરૂ થશે અને પવનની ગતિમાં વધારો સાથે સારો એવો એકંદર પ્રમાણે દસેક ઇંચ જેટલો વરસાદ ખાબકે તેવી પણ સંભાવના છે. મિત્રો, દક્ષિણ ગુજરાત તરફ પણ એક સિસ્ટમ સક્રિય થઈ હોય એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આજુબાજુના વિસ્તારો જોવા મિત્રો, આ છે અન્ય રાજ્યના મહારાષ્ટ્રની આજુબાજુમાં, ઇન્દોરની આજુબાજુમાં, તો એની જો આગળ વધશે તે પણ દક્ષિણ ગુજરાત તરફ આગળ આવી રીતે વધે અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે છે. પરંતુ અત્યારે નક્કી ના કહી શકાય કે તે કઈ તરફ આગળ વધે અને કેવો તેનો અસર જોવા મળી શકે. પરંતુ અત્યારે દક્ષિણ ગુજરાતમાં સારો એવો સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે સિઝનનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબક્યો છે. ત્યાર પછી સૌરાષ્ટ્રના જૂનાગઢના વિસ્તારોમાં પણ જળમગ્ન વાતાવરણ આ ચોમાસામાં જોવા મળ્યું છે. હજુ પણ ચોમાસું કેટલુંય બાકી છે અને રાજ્યમાં કડાકા ભડાકા સાથે સારો એવો વરસાદનો નવો રાઉન્ડ આગામી દિવસોમાં શરૂ થશે તેવી પણ આગાહી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.